આઈએ આપકા ઇંતજાર થા.
કેમ કઈ છે આમ?
હવે ભાઈ આવી ગયા છે. રેસીપી વિડીયો સ્પેશિયલ બનાવવાના છે આપણે. ને આવડે અમારા માસી એને મને ઘણી ના પડે કે ભાઈ તું અહીં રોકાતો નહીં. ડ્રેગનના રોપડા છે બધા. અહીંથી ઠેઠ ઓલે પણ સુધી લેન છે. સફેદ જાંબુડા ધોળા જે આવે ને, જમણું જો લાલ નીકળ્યું છે એકદમ. જો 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 જો, હાથી કાપી. આવો આવો કે તાણીને બોલ.
આવો.
આવો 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 આવો.
આવો આવો.
સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. હું આવ્યું ને બોલતા તો તને હાલ રાખો હાલ. આવો આવો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે હું ને અમારા નાના ભાઈ જઈ રહ્યા છે બોર ખાવા. શું ખાવા? બોર ખાવા. કે શું ખાવા જઈએ?
બોલ ખાવા. બોલ ખાવા.
હા, બોર ખાવા જઈએ અમે બે. અમારા ખેતરના શેઢે છે અમે બોરી અહીંયા. તો અમે જાય છે બે બોર ખાવા. તુર ખાતા ખાતા હાલ્યા જાય છે. તો તુર છે શેઢે, તો બોર ખાવા હાલ્યા જાય છે એમ બે ભાઈ. હા, બોર ખાવા. શું ખાવા?
બોલ.
હમ જાય પેલા બોરીએ અમે. આમાં ઝાર વાવેલ છે જો ખેતરમાં. જો દેલા, કેમ એમ હાલા તું? હે, શું છું તને? શું છું? પગમાં વાગેલું છે ભાઈ, પડ્યા ને તે પગમાં વાગ્યો ને તે સરખો હાલતો નહીં હવે તો.
બોલ ખાવા આવ્યા.
બોર ખાવા આવ્યા, પોગી જા.
પોગી જા. પોગી. બોલ કતલા આવ્યા.
હા, અહીંયા ઉભો રે. હા, તો આમ બોર ખાવા પોગી જા એમ કે.
બોલ ખાવા.
પોગી જા.
પોગ સકરી.
હમ સકલિયો કેવી ઝીણી ઝીણી છે જો, મસ્તીની બોર ખાય છે.
બોલ.
બોર ખાતી કે 15 મિનિટ એવું ખાતી હોય. જો આ દેખાતી હોય કે ન દેખાતી હોય ખબર નહીં. સકલિયો છે મસ્તી. હાલે કે તો અમે બોર ખાવા પોગી જાય એમ કે.
બોલ. બોલ.
હાલો તમારે ખાવા હોય તો કે.
બોલ ખાવા.
હાલો.
પોગી જા.
હા, હાલો તમારે ખાવા હોય તો કે.
તમ ખાવા.
તો અમે બોરીએ પોગી જશે બોર ખાવા. એટલે જો કાંટો હલવાનો. જો બોર છે હવે વાલેનો વેલા છે પેલા અહીંયા તો, એટલે બહુ પાકેલા જ નથી. જો અહીંયા સકલીનો ખાધેલો બોર છે. જો ગમે એ જનાવર ખાય ને એ બોર મીઠો બહુ હોય. પોપટે કે હોય ખાધેલો હોય ને તો એ બોર બહુ મીઠો હોય. જમરૂખ કે એવું સીતાફળ ગમે એ ફળ ખાય ને એ ફળ તમારું મીઠું જ હોય. જો અહીંયા ખાધેલો છે બોર છે કાંઈ કેટલા હોય. જો બહુ પાકેલા તો નથી, તો તોય ગોતી થોડાક પાકલ. નાન્યા ઊભો રહે જવો તું. આવું હું બોર ગોતતો આવું.
આવા કંઈક છે, થોડા થોડા પાકેલા છે, બહુ તો કાંઈ પાકેલા નહીં, કારણ કે અહીંયા નાના નાના છોકરા છે ને હેઠે કાયમિક આવતા જ હોય, એટલે કાંઈ બહુ પાકવા ન દે. 5 વાગે ભણીને આવે ને છોકરા એટલે તરત કે હાલો બોર ખાવા જાય, એટલે કાયમિક તોડતા હોય એટલે બહુ કાંઈ પાકેલા તો હોય નહીં. આવી જાય હાથમાં બધા? હા, પકડી તો લીધો. કાંટો વાગ્યો એમ કે ને વાગ્યો? હું બોર તોડતો હોય ને અહીંયા ઊભો હેલો ને એક પગલું તો મને એમ કે કાંટો વાગ્યો લે. એટલા જડ્યા, કાંઈ બહુ જડ્યા તો નહીં. આ બાજુ કાંઈ, આ બાજુ નહીં દેખાતો ને કાંઈ દેખાય તો નહીં કે? આપણે જો આવો સકલીનો જનાવરાનો હેઠો લીધો છે, કારણ કે એ જ તમને મીઠો લાગે.
માથે માથે માથે.
હે માથે?
હા.
આ માથે છે લ્યો, આવો જ મીઠો. આમ ભલે કાસો હોય તો એ જનાવરોને ખાધેલો હોય ને એ મીઠો જ લાગે તમને. તો ઓલા પણથી ઓલકાલી ખેતરમાંથી ફરીને અહીંથી અહીં શેઢેથી અહીંયા આવ્યા છીએ અમે. આ અમારું ખેતર છે, આ બાજુમાં મારા કાકાનું એનું છે. ને આ ભાઈ હવે મને લઈ જાય છે, સેતુ સેતુ કરે, સેતુડા ખાવા લઈ જાય. ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
સેતુ ખાવા.
હા પણ ક્યાં
સેતુ ખાવા?
સેતુ ખાવું પણ ક્યાં?
ઓલા સેતુ.
ઓલા પણ છે એમ કે ભાઈ, એને કંઈક ભાળો હશે. હાલ છે ભાઈ, એને છોડવો ભાળ્યો હતો ને અહીંયા, એટલે એ લઈ આવ્યો, અહીંયા લઈ આવ્યો મને. આમાં ક્યાં છે? લે બે ત્રણ છે ખાલી લે. આમાં ક્યાં છે એટલા બધા? હાલ તું તો ખાઈ જાવ, મારે નહીં ખાવાના? તો મને લઈને આવ્યો, મને થોડા ખબર આવ્યો તોડ્યા તો તું ખાઈ ગયો, મારે શું કરવાનું હોય? ગામમાં ગયેલો હતો, થોડું કામ હતું ને વાગી જશે 1:30 ને બેસી જશે જમવા. જો રોટલી, દેશી બાજરાનો રોટલો, બબલું ખાધું હતું એમ છે. દેશી બાજરાનો રોટલો, મૂળો, બટેટાનું અને વાલેના દાણા કે તુરના દાણા એવું કંઈક છે અને બબલું છે. તો પહેલાં જમી લઈએ. મસ્ત મજાનું ખાઈ લીધું છે ને આ બે વસ્તુ છે ને હમણાં લીધું છે. જો આ એક તપેલી લીધી છે ને એક આવું કંઈક છે, આ બકડીયા જેવું. મેળ આવે ને તો રેસીપી વીડિયો બનાવવાનું છે આપણે, એના માટે એક આ લીધું છે. રેસીપી વીડિયો આપણે બનાવવાનું છે રીલ Instagram માટે.
કદાચ મેળ આવે ને તો એક નોખી આઈડી બનાવી નાખશું. રેસીપી વીડિયો સ્પેશિયલ બનાવવાના છે આપણે. ને હવે નાવું છે મારે, સાફ સફાઈ કરી બધી, કપડાં મેલા છે, ધૂળ ધમાહા છે બધું, એટલે હવે નાહી નાખવું છે પહેલાં. તો નાહીને થઈ ગયો છે એકદમ તૈયાર. ને હવે જવાનું છે અમારે બીજી વાડી આંટો મારવા માટે, મારે ને મારા મમ્મીને. ગાડી બાડી બહાર કાઢી લઈએ. બધે કેવી હળિયો ભેગી કરે છે, માળો બનાવવા માટે હળિયો ભેગી કરે છે. તો મારે જે વાડીએ જવાનું તે વાડીએ હું જઈને હવે જાઉં છું જાતપુર બાજુ, મારા માસીના ઘરે જવાનું છે. મારા માસીને ફોન કર્યો પણ લાગ્યો નહીં. જાઉં છું એ બાજુ આંટો મારવા. ના એનું લોકેશન કેમ છે જોવો એકવાર ચેક કરો તમે. વ્યૂ બ્યુ કેમ છે જોવો, સૂરજને છે ને બાકી એક નંબર બધું. હજી તો તોય પાણી ઓછું છે અત્યારે, ઓછું પડી જાય બધી મોટરને એવું ચાલુ થાય એટલે, નકર આ બાજુ રસ્તો છે ને આ બાજુ બધી બાજુ રસ્તામાં પાણી હોય, એટલું પાણી ભરાઈ જાય, રસ્તો તો દેખાય નહીં ચોમાસામાં તો. આનો વ્યૂ મતલબમાં એક નંબર આવે. તમારો ફોટો બોટો વીડિયો શૂટ કરવા હોય, ફોટો પાડવો હોય, એના માટે એક નંબર લોકેશન છે અહીંયાનું બધું એક ના. હજી જો અહીંથી આગળ જાતપુર મંદિર છે સાઉન્ડમાંનું, ત્યાં અંદર ગાર્ડન છે એક નંબર મસ્તીનું ફોટો વીડિયો શૂટ કરવા માટે. અમે ફોટો વીડિયો માટે ત્યાં જ જાય. અહીંનું લોકેશન મતલબમાં સારું છે એમ. ફોટો વીડિયો શૂટ કરવાનું તો અમે અહીંયા જ આવીએ ઝાઝા ભાગે વધારે, કારણ કે ગાર્ડન ને ઝાડવાને એવું છે બધું મસ્તીનું છે ત્યાં. તો આવી ગયો છું મારા માસીને ઓલે. ના તો અમારા માસી હેગડી કાપે છે, હાઠો કાપ્યો છે ચોરી લાટ બધી હેગડી છે. ના એ લીધો આગળ જમરૂખડી મેં તોડ્યું છે, જમરૂખ ખાવાનું છે. ના આ છે જાંબુડો, જાંબુડો છે ને લા, આ ધોળો જાંબુડો ફૂલ આવેલા છે હજી એમાં. જાંબુડો ક્યારે આવતો હોય આપણને કાંઈ ખબર છે નહીં. ફૂલ આવેલા છે બધી એમાં. આ ભાઈ ઉતાણીમાં આવી છે એમ કે ઉતાણી આ જાંબુડા પાકે, સફેદ જાંબુડા ધોળા જે આવે ને, જમરૂખ જેવો લાલ નીકળ્યું છે એકદમ. અહીંયા છે બધે ડ્રેગન સોંપેલા, જો ડ્રેગનના રોપડા છે બધા. અહીંથી શેઠ ઓલે પણ સુધી લેન છે, આગળ છે હજુ નાની નાની જો રે આમાં બધે. આ હમણાં તૈયાર કરેલી લાઈન છે નાની નાની. આ બધા મોટા છે.
આમાં ફળ આવે છે તે અત્યારે તો નથી કાંઈ, પણ આની પહેલાંની સિઝનમાં જ્યારે આ સિઝન આવે ને ત્યારે આવે. આમાં અમે આમાં ખાધેલા છે. સકરિયા આપણને ભાવતા જ નહીં. અહીંયા છે સકરિયાનો વેલો. વાડી બાકી એક નંબર છે. એટલે બધા જો સોંપેલું ફળ બળ છે બધે સોંપેલું. જો અહીંયા દારમડી છે, જમરૂખડી છે, બકાલું બકાલું બધી વાડી એક નંબર બનાવે છે. જો સામે શીકુડી છે, મોજ આવે બાકી આવી જગ્યાએ આવો એટલે. તો જમરૂખ ખાઈને ઉપાડી છે પાછી શેરડી હો, કાળી શેરડી ખાઈ છે. ને આવડે મારા માસીને મને ઘણી ના પડી કે ભાઈ તું અહીં રોકાતો નહીં, તોય હું અહીં રોકાઈ જ ગયો. ને અમારો માસી બનાવે છે તો ઓળા ઓળા હેકે છે. અહીંયા રોકાવાનો પ્લાન છે. ના તો ઘણી પડી પણ તોય રોકાવાનું છે, એટલે ઓળોને એવું બનાવવાનું છે ને રોકાવાનો પ્લાન છે આજે. ને આ ભાઈ એક નાના ભાઈ છે ને, જેને મેં ફોન કર્યો હતો ને એ ભાઈ તો અહીંયા છે નહીં અત્યારે. હું મારા માસીને ઓલે આવ્યો ને એ એના માસીને ઓલે બીજે ગયો. બોલો હું કેટલે લેવું આમાં? એ બીજા માસીને ઓલે ગયો, અમારે એવું થયું. પેલા એને ફોન કર્યો પણ એને કાંઈ ફોન લાગ્યો નહીં. તો પાછો અહીંયા આવીને ફોન કર્યો, લાગી ગયો હતો. આવે છે એમ તો કીધું. હા હાલ, હા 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 નખ કાઢ્યો તો લ્યો કેમ પણ. હાલ જો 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 હાથી કાપી નાખ્યું. કેમ પણ કેમ નખરા કરે? આ બસું કેવું છે જો કાળું જરૂર એક અહીંયા બીજું બે બિલાડીના બસા છે, જો રમે છે બધે. ઓલું એ કેમ છે જો કાળું કંઈક બીજી ભાઈ નું. આ એ આપકા ઇંતજાર થા.
કેમ કઈ છે એમ?
હવે ભાઈ આવી ગયા છે.
એ
કારોનાનું હટે તને હવે આ ભાઈ આવ્યો. લ્યો હા, હું અહીંયા મારા માસીને ઓલે આવ્યો ને એ બીજા માસીને ઓલે ગયો. બોલો હું કરી લેવું આમાં?
પણ એમાં એવું હતું ને આગોતરું પ્લાનિંગ હતું ને તે મને ફોન કર્યો, ખોટો કર્યો, નકર અત્યારે અવાજ નહીં મારથી. તારા કારણે જ હું આવ્યો, નકર અવાજ નહીં.
જો ભાઈ આવું કર્યું. એ ન્યા એનો પ્રોગ્રામ ગોઠવેલો હતો ને હવે અહીંયા આવીને મેં પ્રોગ્રામ બનાવ્યો એટલે ભાઈને અહીંયા તેડાવ્યો સ્પેશિયલ.
તો એ તો ત્યાં પ્લાનિંગ સેટ હતું તો તારો ખરેખર, નકર હું આવવાનો નહોતો. એ આવવાનો હતો તો પરાણે હું આવ્યો.
કેમ છે આ ભાઈનો ખોફ છે, આવવું પડે ભાઈ. આ તમારા ભાઈનો ખોફ છે એટલો.
હા યાર, બધું માઈસે માઈસે બધું રાખે ને એકબીજા તો શું કામનું?
હા એમ તો પછી આવવું જ પડે ને.
અમે એકબીજાનો પ્રેમ ને લાગણી હોય ને આમાં જોડાયેલી, એટલે અમારે એકબીજા રાખવું પડે.
હા એમ
અમારો નાનો ભાઈ છે એટલે અમારે રાખવું પડે.
તો ભાઈ આવી ગયા છે. ઓળાનો પ્રોગ્રામ જો હજી બને છે ઓળો ને એવું. ને મારે અત્યારે મોબાઈલમાં ચાર્જિંગ ખૂટવા આવ્યું છે, એટલે હવે પાછું જવું છે અમારે મારા ઘરે ચાર્જર લેવા જવું છે પહેલાં. એટલે જઈએ અમે પહેલાં અમારા ગામમાં ચાર્જર લેતા આવી.
પછી પાછા રિટર્ન વાડી આવવાનું છે હો.
વાડીએ એ કાંઈ નક્કી ન હોય કેમ?
તો રેવા દે, તો આપણે નથી આવું. રાખો, બંધ રાખો ભાઈ.
એમ થોડું હાલે.
હવે ભાઈ રીંડું નહીં ખુલે હવે.
તો ઘરેથી ચાર્જર ને એવું લઈને વહી આવ્યા છે. હવે બેસવાનું છે જમવા. જો ઓળો ને એવું બની ગયેલું છે બધું, એ બધા બેસી ગયેલા છે જમવા. જો પાપડ બાપડ ને શાક રોટલી ઓળો બધું તૈયાર થઈ ગયેલું છે.
રોહન છે ને.
તો અમે લોકો પહેલાં જમી લઈએ, વાળું કરી લઈએ. ને આજનો વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો આજનો વ્લોગ વીડિયો અહીંયા જ પૂરો કરી નાખીએ. મળીએ બીજા નવો વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય.